નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હવામાન નિષ્ણાતોએ ગુજરાતના હવામાનમાં પલટો આવે અને અનેક વિસ્તારોમાં માવઠું થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. ફેબ્રુઆરીની શરૂઆતમાં કેટલાક વિસ્તારોમાં માવઠું આવી શકે છે. ગુજરાતમાં હાલ શિયાળો ચાલી રહ્યો છે અને વરસાદની શક્યતા જોતા ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે. તો બીજી બાજુ હવામાન વિભાગે હાલ સાત દિવસ ગુજરાતમાં વાતાવરણ શુષ્ક રહે તેવી આગાહી કરી છે. એટલે કે ગુજરાતમાં માવઠાની હાલ કોઈ આગાહી કરવામાં આવી નથી. અમદાવાદ કેન્દ્રના હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું છે કે આગામી સાત દિવસ હવામાન શુષ્ક રહેશે. આ સાત દિવસોમાં લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થાય તેવું લાગતું નથી. આ સાથે તેમણે હાલ માવઠાની કોઈ આગાહી કરી નથી. ગુજરાતમાં હાલ પવનની દિશા ઉત્તર પૂર્વથી પૂર્વ તરફની છે. પવનની બદલાતી દિશાને કારણે તાપમાનમાં વધઘટ જોવા મળી રહી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પોતાની આગાહીમાં જણાવ્યું છે કે ફેબ્રુઆરીની પ્રથમ અઠવાડિયામાં રાજ્યના અનેક વિસ્તારોમાં ઝાપટા પડી શકે છે. ઉત્તર ભારતના પહાડી વિસ્તારમાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે, જેમાંથી એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ગુજરાત પર એક અસ્થિરતા સર્જાવાની છે, જેના કારણે રાજ્યમાં ત્રણ, ચાર અને પાંચ એમ ત્રણ દિવસમાં રાજ્યના અનેક વિસ્તારોમાં માવઠું થાય તેવી શક્યતાઓ છે. આ માવઠાની સૌથી વધારે અસર સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં જોવા મળે તેવી સૌથી વધુ શક્યતા જોવા મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.